તો હેલો મિત્રો, આપણા એક બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજ જવાનું છે આપણે વારૂડી મંદિરે. મારા ગામમાં એક મંદિર આવ્યું છે, ત્યાં જવાનું છે. તો હાલો આપણે નીકળી ત્યાં અત્યારે. તો અત્યારે આપણે મેળી ઉપર હઈ, હું અહીંથી જાઉં નીચે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ. તમને હજી આપણે હમણાં મંદિરમાં જઈને પછી બતાવું. અત્યારે બે જણા આવ્યા છે, હું નાનજી. તો અત્યારે જો આ અમારા ગામનો આ બાજુનો રસ્તો બધોય,
હા, એ પડે એવી છે સાહેબ.
દિવાલ હવે તો પડે એવી થઈ ગઈ, ઢગાવતો. જો આ સાઈડની દિવાલ તો પડી ગઈ આ વરસાદના લીધે. જો કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. તો હવે આપણે હજી શંકર ભગવાનના મંદિરે જવાનું છે. ઓલ બાજુ સામે જો રહ્યું, અહીંયા અહીંયા જાઉં.
ફાઇનલી અમે અહીંયા આવી ગયા છે અને કેટલાય શોટ લઈ લીધા છે. તો હવે બીજા બે અહીંયા આવી ગયા છે. અમે હજી હું નાનજી આવ્યા હતા બે, ત્યાં બે બીજા આવી ગયા છે અહીંયા. જો આવીને સીધી કાંઈક ને કાંઈક હરી કરવા મીંડ્યા આયા ભેગા. આને તો આપણને ખબર જ છે કે આને હક તો થાય નહીં ક્યાંય, આપણે હારે હોય જ ગમે ત્યાં. તો હવે પછી કંઈક તો હવે તું હું જય શંકર ભગવાને. હાલો અહીંયા આયલા જઈ નાનજી, અહીંયા આયલા જઈ. હાલો અહીંયા આયલા જઈ શંકર ભગવાને. કાંઈ ઓલું ગળકવાનું રહ્યું ને, ગળકવાનું છે ને અહીંયા હવે ટ્રાય કરે છે. અમે તો કઈ નહીં કરતા ટ્રાય. તો જો ટ્રાય કરે છે, આપણે કરશું ટ્રાય. આ બધા કરે છે. હવે નાનજી આવી ગયો. જો નાનજી, હાલ તેજા તું ટ્રાય કર. તો હવે હું જવા હાલો, તો હવે પકડ પકડ.
તો આપણે ફાઇનલી નીકળી ગયા.
હાલે.
બેચા તું ટ્રાય કરે. હાલ બેચા, વિડીયો બંધ કરી દે. તો ફાઇનલી મિત્રો, હવે હે ને બધું વિડીયો અને ફોટા ને બટા પાડી લીધા. બે મંદિરે જઈ આવ્યા, શંકર ભગવાનના વોડીમાન મંદિરે. તો હવે આપણે અહીંયા વ્લોગ ને કરી એન્ડ અને મળી આગલા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામે રામ.